સંવત 1884ના વૈશાખ વદ બીજને દિવસે જૂનાગઢ મંદિરમાં શ્રીહરિએ પોતાના સ્વહસ્તે મૂર્તિઓની પ્રતિષ્ઠા વિધિ કરી. તેમાં વચલા મંદિરમાં શ્રી રણછોડજી અને ત્રિકમજી, ઉગમણા મંદિરમાં સોરઠના ધીંગાધણી શ્રી રાધારમણ દેવની મૂર્તિ અને આથમણા મંદિરમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવજી અને માતા પાર્વતી અને ગણપતિજીને પધરાવ્યા. શ્રીહરિ જૂનાગઢ રોકાઈને ચાલ્યા તે ઝીણાભાઈના આગ્રહે એમના ગામ પંચાળા પધાર્યા ને ત્યાંથી અગતરાય આવ્યા ને ગામના ભક્તજનોએ સામૈયું કર્યું ને વાજતે ગાજતે પર્વતભાઈને ઘેર જઈ ઘોડી ઉપરથી ઉતરીને ઢોલીએ વિરાજમાન થયા. ગામના સત્સંગી અતિ હરખભર્યા સર્વે ભેટો મેલીને મહારાજના અભયચરણનો સ્પર્શ કરીને બેઠા. સર્વે શેરડીનો ગોળ લાવ્યા અને શેરડી સુધારીને શ્રીજી મહારાજને શેરડી જમાડી ને નવો ગોળ પણ જમાડ્યો. બાકીની પ્રસાદી સર્વે હરિભક્તોને વહેંચી આપી. થાળ તૈયાર થયા એટલે પર્વતભાઈને ઘેર જમવા પધાર્યા અને ત્યાં જમતા જાય અને પર્વતભાઈના ઘરના માણસ સાથે વાતો કરતા જાય ને વાનગીઓ વખાણતા જાય. જમીને જળપાન કરીને મુખવાસ લઈને ઢોલીએ વિરાજ્યા. ગામના જીવણભાઈ ગોર અને પર્વતભાઈ તે બેઉ જણા શ્રીજી મહારાજના ચરણ ખોળામાં લઈને દબાવતા જાય અને મહારાજ સાથે વાતો કરતા જાય. થોડી વારે મહારાજ પોઢ્યા અને બપોરે વહેલા જાગીને નદીએ નાહવા પધાર્યા. ત્યાં સ્નાન કરીને નિત્યવિધિ કરીને વસ્ત્રો પહેરીને માણકી ઘોડીએ અસવાર થઈને વાજતે ગાજતે ગામમાં પધાર્યા. ઘોડીએથી ઉતર્યા ત્યારે પર્વતભાઈએ મહારાજના હાથ પગ ધોવડાવ્યા. સાંજે વાળું તૈયાર થતાં જમવા વિરાજ્યા. પર્વતભાઈ ભાવે કરીને જમાડતા જાય. એવી રીતે દૂધ, સાકર અને ભાત જમીને જળપાન કર્યું ને મુખવાસ લઈને ઢોલીએ વિરાજ્યા. સભા થઈ અને વાતો કરીને મોડી રાતે સૌ પોઢ્યા. સવારે જાગીને જળના કોગળા કરીને સાબદા થવા માંડ્યા ત્યારે પર્વતભાઈ આદિક હરિભક્તો તાણ કરવા લાગ્યા. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું જે હવે નહીં રહીએ. ત્યારે હરિભક્તોએ મહારાજનો પોશાક અને ઘોડીનો સામાન જે હતો તે સર્વે સંતાડી મૂક્યો. પર્વતભાઈના દીકરા મૂળજીભાઈ મહારાજને ગાડામાં બેસાડી ગાડીના બળદ હાંકીને શેરડીના વાઢે લઈ ગયા. ત્યારે મહારાજ પાળાને કહેવા લાગ્યા જે વસ્ત્રો લાવો અને ઘોડીએ પલાણ માંડો અને ગાડી જોડો. પછી પાર્ષદે આમ તેમ સામાન જોયો પણ ત્યાં સામાન મળ્યો નહીં. તેથી શ્રીજી મહારાજને જાણ કરી ત્યારે મહારાજે કહ્યું કે આ કામ ગામના સત્સંગીઓનું છે.
ત્યારે પર્વતભાઈએ કહ્યું જે મહારાજ, શેરડીનો વાઢ ફરે છે તે પાવન કરવા પધારો. શ્રીહરિ મોજડી પહેરીને ચાલ્યા તે પાર્ષદો અને ગામના સત્સંગીઓએ સહિત વાઢે પધાર્યા. ત્યાં ઢોલીએ વિરાજ્યા ત્યારે મહારાજ કહે છે, જેમ જમાય તેમ સૌ લઈને જમો. જે બાઈઓ છેટા બેઠેલા હતા તેમને શ્રીજી મહારાજે પોતાને હાથે પ્રસાદીના શેરડીના સાઠા લઈને બાયુને મોકલાવ્યા. હરિભક્તો ગોળ લાવ્યા તેને મહારાજ જમ્યા અને સર્વને જમાડ્યો. ગામમાંથી ગાડી લાવ્યા તે સમયે મહારાજ હાથ ધોઈ જળના કોગળા કરીને ગાડીમાં વિરાજ્યા અને હરિભક્તોએ ગોળના 4 ભીલા લઈને ગાડીમાં નાખ્યા. ત્યારે મહારાજે કહ્યું જે તે નહીં જોઈએ. ત્યારે પર્વતભાઈએ કહ્યું જે મહારાજ, ગામ સુધી રહેવા દ્યો. શેરડીના ભારા સત્સંગીઓએ લીધા અને ગામમાં પધાર્યા અને ગાડીએથી ઉતરીને ઢોલીએ વિરાજ્યા. ત્યારે સત્સંગીઓએ ગાડામાં જે ગોળ હતો તે પાર્ષદોને આપ્યો અને કહ્યું જે મહારાજ ભલે ના કહે, તમે આ ગોળ લઈ જજો અને અમારા વતી શ્રીજી મહારાજને જમાડજો, અમારું જીવતર લેખે લાગશે. આમ કહીને હરિભક્તો પગે લાગીને બેઠા. મહારાજે બપોરનો થાળ જમીને જળપાન કરીને મુખવાસ લીધા. પછી ઢોલીએ વિરાજ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખસાગર અધ્યાય 84માંથી.